મારી માની છોકરી ભણા, આજ તો શરત જીતવી જ છે, તને તો કીધું કરું હો.
પણ મામા તમે તો જ્યાર જોતા હારો. હું તમને જ્યાર જોઉં ને કોક ફોટો ફોન આવે ને તો શું કહે તારા મામા હારી ગયા. મારી તો આબરૂના કોકરા કોકરા કઈ જાય એમાં તમે.
પણ એટલે તો ભણા મેં તને બોલાય, આજ ગમે તે તને શરત જીતવી જ છે. જો હા, બધું પૂરું કરવાનું છે, પણ તમારા મનમાં તમને કીધું કરું.
આ તો મામા તમને જીતાડ્યા વગર ના રૂતો જોવો ખાલી. હાર હાર.
એટલે આ કાળુભા, તમે તો ઓય રખડો ના છો.
હા, હું હાજર જ ગયો હતો.
અલ્યા પણ કાળુભા, તમે હાજર ગયા હતા, હમણાં આ ઊંચાણી આવે છે, શરતનો દાડો નહીં.
વાત તો સાચી છે. લડો તાર આપણા ઘેર બહુ તમારી વાત જોઈ થાય તો કીધું તાર લાવ હાજર જાતા હું.
આ તો કાળુભા કોઈ નહીં જીતવા જાય, ભણા હું લઈને આવ્યો.
લડો તાર, લડો તાર, લડો.
આયા મો. આ ઘર તો બંધ, ખોલો ખોલો
એટલે તરત ચાવી થોડું તાવ ખરો ને.
હાલો, ખોલો ફટોફટ. આ તો એક મોસો કાઢો લે કાળુભા.
ઉભા બે આ મસાલા આવું.
હું શું કહું ભણા, ગમે તે કરવું પડે, ગમે તે ચીટિંગ કરીને આપણા શરત જીતવાની છે. તને કીધું
ઈ તો મામા તમે ટેન્શન ના લો, દગો ભલે કરો પણ મને જીતવું તો જીતવું આપણે.
ચાર જો તો લેજો, હાર યાર કરો, આજ કદી નારો લે. ના કાઢો કાઢો કાઢો.
હા, ગાડી લેવાનો.
હા, ઓમ રાખો, ઓમ રાખો તો મોસો તારે બરોબર.
હા, જો તમે કોઈ એમ બરોબર ને?
શું કાળુભા, આમ બીજી શાંતિ છે ને?
તો બસ શાંતિ છે.
આ તો ચેમ આપણે ત્રણ દાડા બીજું કોઈ આવે છે?
આ એક પિન્ટુભાઈ આવવાના છે.
એવું આવવાના છે.
હોવે.
હા, આ તારે એક કામ કરો, આપણે પેલું વસ્તુ તો લેવા મેલો. ભણા, એક કામ કર, આપણે પેલી દુકાન દુકાન બતાડી દે ને, જો ખજૂર લાવજી, ખોખા અને એક નારિયેળ લઈને આવ્યો તા
જો
પૈસા
ભાઈ.
એ તો મારું નામ લેજો કે કાળુભાઈ લેવા મેળ્યો છે.
હવ ઈ તો શરતમાં તો જે જીતશે નહીં એને કોઈ નહીં આવવાનું, અને જે હારે ભરશે ભરા, બરોબર કે?
જો હા, બરોબર છે.
ઈ તો દોડો થાય એટલે પેલો તું આવે એટલે તું ભણા એટલે જઈને આય ગાવબા.
આને આ ભણા તું તો દુકાનવાળા કહે કે કાળુભાઈ લેવા મળે તો કાળુભાઈ પૈસા આલશે ના.
હા, પણ એમ કે કાળિયો કોઈ કામ ના નહીં તો.
અલ્યા તું તારે એટલું બધું નહીં પૂછવાનું, તું તાર જેટલું જોતું છે મળી જાય, મારું નામ લેજો ખાલી.
એ તારે કોઈ ચિંતા નહીં કરતું, તારે હેડ. આ આપણા કોમથી મતલબ જાય ને કાવબા.
હા
કાવબા કેવા લ્યા?
હા, પાણી બીજું પીવું નહીં?
શું પાણી નહીં પીવું? આજ તો શરત તો જીતવી હતી, બીજી વાત છોડી દો. આજ કોઈ કાળે અમે તમને નહીં જીતાડીએ. ભોણા ને એટલે સ્પેશિયલ બોલાયા છે.
ના, સારું કર્યું તું લાવ્યો. પણ મુંગા કાકા, તમને બીજી ખબર છે, આ કાળુભાઈ પાસે કોઈ કમ નહીં પાછા.
ઓય બાર હું જી જીતી જો. હા ના મને ખબર છે ભાઈ, તમે આમ પૂરા પૂરા પણ તો છો તમારે, પણ નહીં મળે. આજ મારો ભણો આવ્યો એટલે
અને આજના દાડા સુધી કાળુભાઈ કોઈ દાડા શરત હાર્યા નહીં પાછા.
આજ પિન્ટુ ભાઈ આવે રાત. આવો આવો આવો,
હા હા, બીજું ભાઈ આવો.
જો આવો આવો.
બે
અને હર્યા તેમ આયા હજી?
અરે જીતવા આયા છે આ તો.
જીતવા આયા હતા કેમ?
અલ્યા વાહુજી ધરીને તો હજી જીતવા આયા જો કે.
આ ના શું કે હું કાળુભાઈ હરાઈ લોકો એના કરતા ના જીતવા.
અલ્યા કાળું પાયા રહી જાય, એલા તો હર્યા જ જીતવાના છે.
હા, તો બે તો કરી પેલા.
હવે સોના મોના બેહણા આચિયાનું આ બંડુ બંડુ ઉપાડી તો હેડે યાર. આ તો
અલ્યા મારું બેટું પેલું ગભે નાખવાનું તો રહી ગયું છે.
આ જો હવે આ આવા ભૂલી જાય એના જીતવા આયા છે.
અને આ શરત જીતવા આયા.
એટલે તમારાથી કોઈ ના વળે ભાઈ, ના તૂટે કશું.
એટલે તમારાથી છે તો પાપડે ના તૂટે.
અલ્યા જોવા હમણે તમે કોણ જીતે હવે?
જો બોલો, આપણે વનુજી નારિયેળની રમત રમત જેવી કે હાથ ફેરા ઉછેડો અને અમુક જગ્યાએ પોકવાની બી આપણે આ દાડા સુધી રમત રમાશે.
ખરી વાત.
પણ આ ફેરે એ રમત નહીં રમી, આ ફેરે એક જ દીધે નારિયેળ ફોડવાનું. કેવું?
એક કે દીધે નારિયેળ ફોડે એનું જીત્યો, બરોબર?
બરોબર.
એમ જે વસ્તુ લો ભણો આવે, મારો ભણો આવે કાઢતો કોઈ કાલે ઈ રહ્યો.
એવું એમ કયો તમારો ફોનો?
અને હું શું કહું કાળુભા, મારા ભોણાને બોલવાનું થોડું એવું છે કે એટલે આ તમે બેન કહો તો ખોટું ના લગાડતા પાછા હો.
હા હા
હા એ હા,
મુકાકા, આપણે તમે તો કાળુ બાપુનું ખોટું ના લગાડવા માણસ છે, ગમ ખાઈ દેવા માણસ છે.
આ ખાધો ગમ ખાધો, પણ આજ તમે શરત તમારી જીતાડું રાવો.
ના ના, કાળુ બા કોઈ દાડી ના હારે.
લ્યો હવે આવી ગયો ભોણો. હેડ કે હેડ ભોણા હેડ હવે આ
અરે ભોણે તમે ચાર મિલો તો મુકાકા હાથી નહીં આવ્યો.
હા આવ્યો લે ભાઈ.
અલા આવું પણ કાળિયા આ કાકી.
એ ભોણા કલકન્યા મોમો થાય એટલે તું એ શું એ
અલ્યા તમારે ભોણા કોઈ બુદ્ધિ છે કે નહીં?
કાળો બા, હું શું કીધું, ખોટું ના લગાડતા, ગતું ના લગાડો.
ના લગાડું, લગાડે ના લગાડું
હવે હું એનું એન વચ્ચે હું માફી કીધું છું. એક કામ કરો, મોસા ઉપર તો નહીં મેળ આવે.
તો ભલે હળો
હેલો હડો તાર.
હવે આ મોટો થોડો આમ તોણો પણ ભોય બેહાડો.
હળો.
કાળજી કોણ કરો?
એક કામ કરો, મોસો ઉભો કરી દે થોડો.
હા હા હા, એ હારું મની ગયા બેઠો
ઓય બેહો ઠાતા મુકા કાકા.
એટલે ભોણિયા
બે
હવે મમા,
શું શું લાવ્યું છે લે?
મમા જો.
શું શું છે? લે લે કાળો બા નાખું છું પણ કાઢો.
અરે મુકા કાકા,
લો આ નારિયેળ, બરોબર?
હા બરોબર બરોબર છે.
આ ફૂફા અને શું લાવ્યું છે? ખજૂર.
હા
વાહ રે વાહ, લો આ ખજૂર ને ભણા આપણે લઈ જવાની છે હો, કોઈ કાળ મેલવાની નહીં શરત. ના નારિયેળ આપણે લઈ જવા બધું. આ પેલું તમે બે તમે એમને બસ લેવાની 100% નક્કી રાખો રાખો.
એ આ કરતા લાતા જા ફેંકે કાકા.
હા ન્યાય તો તારો પહેલી રમત ચી રમશે ખબર છે?
કાકા, હા
ફોફા વાળી. આ નારિયેળ વાળો મિલ ગયો, બરોબર?
લઈ લો, બરોબર.
લાવ પેલા લઈ જાય, હું મેલું પર માર પાછી રાખવા.
આ સાઈડમાં મેલો. જો હવે હું તમને સમજાઈ નાખું પેલા.
હા
જો આ રમત રમવાની સ્ટાઇલ તમને સમજાવું. આ ફોફા છે ને, જો
હા હા.
આ ફોફા જેવી રીતના ખાવાના, ભણા ઉભા તું લે.
અરે આપણો તમારે ભણો છે ને, આટલો બધો આપણો છે.
એટલે ભાઈ આપણો કાળો બધા આવે છે ને મેલો.
લા પણ કાળિયા તારું શું થાય છે?
અલે એ ભાઈ ઓબળો, હું તો શરત સમજો. આ ફોફા છે ને રાખો, આ એક હાથે ખોલવાના, આમ ખોલવાના અને આ ઓગળી હલવી હલાઈ દેવાનું.
હા હા અને ખાવાના.
જો આ ઓગળીમાં હલાઈ દેવાનું અને આ ફોફામાં ખોલી અને ખાઈ દેવાનું. જો આ ઓગળી બનશી તો તમે શરત હાર્યા.
હલો હા બરોબર.
સમજો કે આ ફોફો ખોલે ઓગળી હલાઈ દેવાનો, આમ ખાઈ દેવાનું, આમ એમ ખાઈ દેવાનું. જો ઓગળી બનશી તો તમે ગયા.
સરે તારી જા.
તો બિના ભાઈ પેલા તમારો નંબર તમે તો કાળુબાથી તો કાળુબા તમે કરો હડો તાર, બરોબર?
ના ના, ઓયથી સ્ટાર્ટ કરો, ઓયથી. હા,
હા આપણે ચો ના છે.
ઉભા એક મિનિટ ચાલુ કરો, એક મિનિટ હો,
હા
ઉભા રહો, ઉભા રહો, હાલ મેં દોડો.
ઉભા સ્ટાર્ટ કરો ને તારે નો હાલ નહીં.
સ્ટાર્ટ કર એટલેથી જ.
હા
કાકા, આ જો હું ફૂલો ચાલુ કરું.
હા પિંડાભાઈ ઓગળી હો, ઓગળી બંધી તો ચડજી. કાવકા કાવકા એ ઓગળી હાલવી બંધ ના થાય જોવાય.
બંધ સીધો આઉટ.
કાવકા કાવકા હા એ ઊભી ના રહેજો, આગળ હાલી જાજો. અલ્યા પિંડા હોરા દો.
હવે લ્યા મારું બધા જીતી જાય છે લ્યા.
એ આકાઈ એની ચાલે કાવકા ઈની મેળાવે તુંય લા ભાઈ કેવું પડે ઈયો જેને એક
અલે એક જ હલી તો બે હલી છે.
એક જ એક જ પિન્ટુભાઈ, લ્યો, આ એક જ હાલે.
હા, ચાલો ચાલો કાઉ કા
પટી ગયું, પટી ગયું, પટી ગયું.
પટી ગયું એવું. આમ તો ઊભી ના રહેવી જોઈએ.
હા,
હા હું કાકા, હવે તમે સારું કરો, તમે સારું કરો.
તમે ગોગલથી ગયા, હવે તમારો નંબર. હે હું ભાઈ, હું મારો છેલ્લે નંબર છે.
ના ના, તમારથી જ.
ના મન કરે એમ કરો ના પકડ.
ના, મારે જીતવી જ છે.
એ તમે ના તો તમે જુઓ, તમે કરો ચાલુ હેડો.
હું તો મારે તાકી રહ્યો છું તમે અહીંયા.
આજે કરો, તમને આવી ગયો ભાઈ લ્યો.
આ મન ઉભા રહો, દૂધ લેવા દો. આ ખારો ફૂફો લેવા દો એટલે પહેલેથી કોમો મોકલી હલાયા જવાનું એમ.
હા, તો બંધ જીતો જો. હવે ચાલુ કરો. એક એક ગાલ વાળો ગાવા દીધો, પાટી ગયું ભાઈ. ઓ આમ ઊભી રહી ચાલ. હવે મારો હવે જુઓ તમે, હવે મારો નંબર આવ્યો, બરાબર?
હારું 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 હારું. હા હા.
જોજો.
એ મેલો.
એટલે ભાઈ ભાઈ મેલા તમે ખાઈ નતો પણ વાત હું શું કહું છું, જો શરત આપણી હારશે પણ એક કામ કરજો, હું ખાવાનું ચાલુ કર્યો ને તો તું શું આઈડિયા કરતી ખબર છે?
હા
હું તને કોણ કહું. હા, શું કીધું? હું ઈ જ કરજો પાછો. કાલભા તાકો તારો હો, આ જોઈ લેજો તું.
હા હા હા,
આ ચાલુ કરો ભણા હોરા જો.
કાળુ ભા તાજી રાખજો વગર પાછું.
ચીટર કરે નહીં મેળા મુકા કા બધું.
ના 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 ના, જો જો
હા,
આ શું છે? હઈ હઈ હઈ.
એટલે કાળુ ભા વર રાખો કે,
તો ચાલુ જ છે તારો.
ઓલા ઓલા. હા,
અલ્યા મારું ઉડવા શું આવું? ઓહો, આ જેવું લાગે.
છે મને બોલા.
એટલે કાળુ ભા વર રાખજો પાછી.
ઓવે ને આ ચીટર આપણે બની જાય પાછા.
ના ના કાલભા, આ તારો હવે હજી નહીં જુઓ
ઓવે.
આ શું શું સોટી આવું કે? આ ઓ
એટલે એટલે એ
અરે એ,
જોઈ લેજો. હજી તો એમને એમ છે પાછું. આ તમે કીધું બોલો, શું કેવું?
ઓવે પાછું બસ કહેતા નહીં.
એટલે કાલભા જોઈ લો હો પાછું. જો ચાલુ છે.
આ હા, આ શું છે? આવું શું થાય? ઓહો, આ જો
એટલે કાળુ ભા વર.
લા
અરે એ,
હા, જીતી જાય સરસ.
તારે
અરે મુકા કે આપણને ચીટર નહીં બની ગયા? શું
અલ્યા
મોમો કરના મોમો.
કર્યું?
જોયો શું કર્યું વડે?
શું કર્યું તમે?
આ ખાઈ ગયો તો મોજો.
આ જો,
આ ખાલી આ એક દોણો લ્યો, એ ખાવો એટલે તમે આ બે જણા બે.
એટલે અમન તો આલો.
હા
હે, આ એક તમે કહો ને આ એક તમે કહો. લે પણ એક તું એ ખાઈ દારો આપણે, બરોબર?
હા, મુકા
એક શરત આપણે જીતી 500 500 1000 રૂપિયા સડ્યા તમારે, બરોબર?
હા, બરોબર બરાબર, ખરો
કોઈ પણ જે શરત જીતી 1000 અને પેલું બિલ તો અલગ આલવું પડશે પાછું. તો કેવી વાત છે? 1000 રૂપિયા સડ્યા.
વાત આવે.
હવે બીજી શરત નારિયેળ ની રાખો, બરોબર?
હવે બરાબર.
નારિયેળ ભણ્યા લાય. જો આ એક જ ઈભે છોડવાનું ભાગવાનું છે, એટલે એક જ ઈભો છોડવાનો, બીજો ઈભો નહીં છોડવાનો, બરોબર?
હા, એક બરાબર.
લેવડો તો પેલું તો કેમ તને શરત
કાળુજી પાસેથી રાખો, કાળુજી પાસેથી જબર રહેશે.
એક કામ કરો, આગળ તમારે પેલા.
આખો દાડી મને તમે
ઓવે, સાચી વાત છે.
ના ના, છોડો, એક જ ઈભે ફૂટવું છે હો.
કાકા જો હળો તાર હું સ્ટાર્ટ કરું તાર.
હા, પેલા તમારો નંબર હડો. હા, એક જ ઈભો છોડો.
એક તો દીપો પણ ચી મકા મારું બેડું ફૂટે એવું છે,
હા, એ બે ની છોડો
ફૂટી જાય એમ તો મારું બેડું.
છોડો છોડો. બસ પટી ગયું, એક જ ઈભો છે, પાછું કોઈ ના વળે તમારાથી. બાબા ગયા.
મુકા કા, લાવો હવે મારો વાળા.
હા
અને આ નાયર ફોડ્યો ને એ તો મારા ડાબા હાથનો ખેલ છે.
હા,
અરે તમારા ફોન કહો અને બીજું નાયલ લેવા મેલો.
હા, એ તો તમે કાળુબા ચિંતા ના કરી, તો હું બીજું બે બે ત્રણ નારિયેળ મગાવ, તમને ફોડો તો ખરી પેલા.
હા, ફોડી નો બોલે નાયલ ફોડવાની શું વાત મોટી વાત છે.
અલ્યા તમારે ફોડવાની એમ જ ના આવે, તમે કળ ખાવ. હવે આ આનું કોઈ નહીં આવે, હવે તમારે શું આવે? આ વાપરો, આ છે ને સરતું અમે મોમાં ભણા જીવે કોઈની હેમત જ નહીં કે આ જીતી ગયે.
હા હા, અરે આ નાયલ ફોડવું તો મારા ડાબા હાથનો ખેલ છે મુકા કાકા.
ફોડો ફોડો તમે. આ લે તારે શું કર્યું?
એટલે કાળુ ભા
ભાજી રહ્યા છું ને? એ બરોબર બરોબર.
ભાગી ગયો છે યાર.
મારે હવે આ તો શરતમાંથી તો ગયા. શું કરે? તમે તો ગયા હતા શરતમાંથી, હવે બે શરત
કાળુ ભા
મુકા કાકા, એક તો મારા પૈસા પણ આતો છે હાથો છે, કોઈ શરત તો જેમ તમને હારું હું.
પણ હવે તમારે પણ આરોપ ના આરો, આ નારિયેળ વાળી શરત તમારે પૂરી થઈ ગઈ યાર. હવે હજી એક તો છે.
આજે બીજી તો શરત હશે કે? હા સર.
હા રડો હતો નહીં, એ ભાજી બાબા બે હવે હું શું કીધું, આ હેડે ને તાર પાટો પેલા બોથાતા હતા દવાખાના પર,
હા,
એ તો બતાતા હતા.
અને કોઈ કહેતા હતા શરતમાં ભાજ્યો અને કયો ભાવ છે.
અરે મુકા કાકા ના કાળુબા કોઈ નાખે, આ તો શરતમાં તો બધું થાય.
હા હા, લેવડો તો હવે આ હું ફોડું બરોબર જો તાર હવે.
હા ફોડો.
ઉભા રહો, વાત કું મામા.
હા,
આ તમારી હોશિયારી વાપરવા લાવો ને તો અમે હાથ પાજી રહ્યો, પેલો પાળીઓ પાજી રહ્યો એમ હમણે.
તો પણ હવે કરવું તો પડશે કે તાર.
તમે પેલા મને આઈડિયા આલી ને, હું તમને આઈડિયા આલું.
શું વાત છે ભણા, મેં તને બોલાવી કોમનો જ બોલાય છો કશો તને ઈ ગાડી લે તાર કાળબા.
તારે
હો જો જો તાર કાળબા જો તાર.
હા હા જુઓ. હા હા
હો
એક આવ્યું, એક આવ્યું, એક આવ્યું.
હા, તું આવી જા, તું આવ્યું ઘેર લઈને આવે.
હું નારિયેળ નું કઈને આવો રો. આવું દીકરો ફોન તૈયાર જ રાખો. યાર આનો ક્યાં મોડું થાય યાર મારે. હેડો હેડો હેડો.
આ તો મારું બધું કોઈ પસંદ થતું નહીં.
શું હતું લ્યા?
કેવું હતું ને?
શું હતું?
કેવું હતું?
બધું મારું બધું અલા હવે આ તો શું?
અલ્યા કશું હતું ને આ સીધા કેમ લઈ ગયો તું?
અલ્યા મારે ફોન કજીએ ખોટું ના પડે કો.
તારે
અરે તમારા ભણ્યા કોઈ બે દોણા અકલ નહીં લ્યા.
હા હવે એ બધી વાત આ તાકો, આ જોઈ લે તું,
હા હા,
જોઈ લો.
જો કાલે
શું વાત છે લ્યા? એ આ શું વાત છે?
જો ઓરિજિનલ.
આ ચો ખોવાઈ ગયા છે, આ ડોલાઈ નીકળી ગયો એને.
અલા પિન્ટુભાઈ શું કર્યું હોય ને મુકા કે?
તારે
આ મોમો ભણો છે ભાઈ.
આ ખા, આને ખબર બાજુ છે.
ખો ખો ખો, લ્યો લ્યો ખો તમ તમારે. જો ઓબલો 500 500 1000 તો હતા અને 2000 છે.
હા,
નારિયેળના પૈસા તમારે આલવા પડે.
તો કાળું બની તો પડાઈ ગઈ.
ફળાવાય જ કે ભાઈ, સવાલ જ નહીં ને. હવે ઓબલો આ નારિયેળ
હા,
હવે હજુ ખાઈને દાડા કાઢો, હજુ ખાઈને દાડા કાઢો કાળુજી.
પછી કો.
અલા કાળુભાઈ કોઈ દાડો જિંદગીમાં શરત નથી હારી ના મૂકો આખો મને હરાઈ ગયા તો શું કરવાનું?
અરે અરે હું શું કહું બીજું?
હા
એ તો વાત તો અલગ છે, વાના હારે છે એટલે.
આ તમને આ 1000 રૂપિયાનું નારિયેળ લ્યો. એ કોને ખરું લે
જો કાળુજી લઈ દો ઘેર.
ચાલે જો છોકરો ખાહે કે કેનો કેતો 1000 રૂપિયાનું નારિયેળ લે.
ઉભા.
હવે આ ખજૂરમાં શું કરવાનું ખબર છે?
હા
જો અને આપણે ભણા તો તાર ભાગ લેવો ને આમાં.
ઉભા જ ગયા.
મારા બેટું ભણ્યા કશું ભાગ કે ઉભા કે જો ભાઈ,
સવાલ
હા.
અરે દોત દાવ શું કહો ખો છો તાર.
અલા નાની મુકા આખા દોધ પડી ગયા છે.
આ ખજૂર ચાર ભાગ ગણો.
હા
હવે પેલા જે ખાઈ જાય અને એ કોખણીયા હાથે ખાઈ જવાની.
હા
જો એક પણ કોખણીયો રાખ્યો તો ખજૂરના પૈસા ભરવા પડશે અને 500 500 રૂપિયા બીજા સરશે.
હમ
બરોબર?
બરોબર.
કોખણીયા ખાવાની છે ભાઈ. હા, ના દાદા,
હા
એમાં તો લાલથી કહેતો ને ભાઈને કે કહેતા તારા જેથી.
ના આજે હારી દો તો કે હાલશે એમ કો પૈસા તો.
ના ના, એમ નહીં કેવું. હા જા હચમ.
હા, કોખણીયા હાથ સંગાત અને સૌથી વધારે ખાવાની છે પાછી.
હા
અને જુઓ હબળો,
હા
આ છે ને, હવે જો હું આ ખાવા બેઠા છે ને, હું બોલ્યો નહીં પાછો.
હા હા બરોબર.
તમારે જેમ વાતો કરે તમારે ત્રણે વાતો કરે, બાકી હું એક શબ્દ પણ બોલ્યો નહીં.
ને
બરોબર? આ શરત પૂરી નહીં થાય એટલે કોઈ હેડ્યું એટલે હું નહીં બોલું.
બરોબર છે.
બરોબર કે એ કોખણીઓ જે મોઢામાં રાખશે એ શરત હાર્યો.
હે હા સર,
બરોબર? લો, એક મિનિટ.
ચલો ચાલુ કરો.
ઓફળો લે, આપણે હાલ નહીં લે ભરે. જુઓ, એક બાર કોખણીઓ કાઢવાની, બધી ટોટલ આપણે ખાવાની છે.
હા ચાલો
જે બાર કોખણીઓ કાઢશે એ જો. બરોબર કે?
વાત હા.
જો તાર લડ કરો ચાલુ તાર. કોખણીઓ કે બાર ના કાઢવાનો.
હા
અલા પિન્ટુભાઈ, આ તો મારે કોખણે તો મારા ઉતરતા નહીં, કોખણે તો બહાર કાઢવા પડે કે?
હા, અલ્યા ખાઈ દો ને,
અરે પણ મારા કોખણે કેટલું ઉતારવા
ઉતારવા પડશે.
મારે?
એટલે મુકા કાકા, એટલે પણ મારે બોલવાનું જ ના પાડ્યું છે ને.
એ ઉભા રહો. મારા મમ્મા નહીં બોલી. હવે એ નાડીના ભણા બોલશે, એ ના પાડી જે કરો તમે કહો. આવી જા તરત
હા ભાઈ, અમે મારાથી આ તો શરત નહીં જીતાય મારે. આ તો કોખણે આપણાથી નહીં ઉતર્યા,
બોલે પિંટુડા બોલ.
આપણે હારી ગયા.
મારાથી નહીં ઉતરે. હા,
હા આવી જા મમ્મા. તો પણ ઉભા રહો. પૈસા પૈસા
અરે તો કાલ આવજે અમે.
પૈસા કાલ.
ફાઈનલ આવજો.
હા
હું કાલે હારે આવ્યો મામા તમારા હારે.
હા. અરે ફોના ના લાવતા હોય તો હું તો તમે આવતો, હું આવ્યો.
અલ્યા કાળિયા
અરે ફોનિયા ના લાવતો, ખોટું મગજમારી કરવા.
એટલે કાળુજી, એટલે મુકા કોઈ શરત જીતી ગયા.
હા. અરે પેલું પોણ્યું છે કે ડફોળ પોણ્યું છે કે ચોથી આવ્યો તું મુકા કાકા કોઈ શરત આપણે જીતવા દીધી છે?
એટલે કોઈ કાલે જીત્યા નહીં.
જીતવા નથી.
આપણા ડફો પેલો ભણ્યો રહ્યો ને,
એ શીખે ચોથી આવ્યો તો કોઈ માથું ચડે નથી, ફાવ કોઈ હુજવા જ નતું દેતું. નકા મુકા કાકા આપણી શરત ના જીતવા દો. અને હવે પોપલ વાળી વાત પિન્ટુભાઈ, પનો તો હું આનું આ પનો તો કાલ તમે મને આજે દો મુકા કાકા હવે ભેગા આજે અરે કોઈ કાજે મુકા કાકા પેલી વખતે શરત જીતી છે, આમાં શું નવાઈ છે?
વાત સાચી છે. હા,
હલો હારે હલો મુકા પડા તારે કાલે કુદરી આવી.
હળો તા.
લ્યા મામા ઉભા રહો પણ હવે તો બોલો પણ
અલ્યા ભોણા ચોથી બોલું, આ બધા કોખણિયા મોય મની મારની જોગર કોખણિયા મોય મોઢા ભરેલા હતા.
શું વાત કરો મામા?
તારે 3000 નો સવાલ હતો ને આજુ ખજૂરે આવી અને 3000 ઓદ ના આવજે.
હા મન લાગે તમે મારે હેઠું પાણી પીજા, મારું મારા જેટલું દિમાગ તમારું હેડ્યું એમ.
મારો છે તો કે મને કે મારા જે સમજવું હમજ પર 3000 ના ખજૂર લાવી, આ તો મોઢા કોખણિયા પડતો લે હે.
ખબર તો મને.